ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર ચૌદ, પ્રકૃતિના ત્રણ ગુણોના શ્લોક નંબર છ વિષયની માહિતી પ્રાપ્ત કરીશું. તત્ર સત્વમ નિર્મલાત પ્રકાશકમ અનામધ્યમ સુખ સંગેન બધાંતિ જ્ઞાન સંગેન ચ અનધ્ય. અર્થાત હે નિષ્પાપ, સત્વગુણ અન્ય ગુણો કરતાં અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મથી મુક્ત કરનારો છે. જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. ભૌતિક પ્રકૃતિ દ્વારા બદ્ધ કરાયેલો જીવ અનેક પ્રકારના હોય છે. કોઈ સુખી છે તો કોઈ અત્યંત સક્રિય છે અને વળી કોઈ અસહાય છે. આ પ્રકારના મનોભાવ પ્રકૃતિમાં જ જીવની બદ્ધ અવસ્થાના કારણરૂપ હોય છે. તેઓ કેવી રીતે જુદી જુદી રીતે બદ્ધ થયેલા છે તેવો ખુલાસો ભગવદ્ ગીતાના આ વિભાગમાં થયો છે. સર્વપ્રથમ સત્વગુણ વિશે વિચાર થયો છે. ભૌતિક જગતમાં સત્વગુણ વિકસિત કરવાનો લાભ એવો થાય છે કે મનુષ્ય અન્ય બદ્ધ જીવો કરતાં વધુ વધારે બુદ્ધિશાળી હોય છે. સત્વગુણમાં રહેલો માણસ ભૌતિક દુઃખોથી બહુ પ્રભાવિત થતો નથી અને તેનામાં ભૌતિક જ્ઞાનની પ્રગતિ કરવાની સમજણ હોય છે. આનો પ્રતિનિધિ બ્રાહ્મણ છે, જેને સત્વગુણમાં રહેલા હોવાનું માનવામાં આવે છે. સુખનો આ ભાવ એવા વિચારને કારણે હોય છે કે સત્વગુણમાં મનુષ્ય મોટેભાગે પાપ કર્મોથી મુક્ત હોય છે. વસ્તુતઃ વૈદિક સાહિત્યમાં એમ કહેવામાં આવ્યું છે કે સત્વગુણ એટલે એટલે જ વધારે જ્ઞાન, સુખની વધારે લાગણી. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.